શીતળા સાતમનું વ્રત. શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે. શીતળા માતા સેવાની દેવી છે, માટે સેવા કરનાર વ્યક્તિ મનની શાંતિ મેળવે છે. વ્રત કરનાર સિવાય અન્ય કોઈ એટલી શાંતિ મેળવી શકતું નથી. સાતમના આગલા દિવસે રાંધણછઠ કહે છે. રાંધણછઠના દિવસે રાંધી સીધા લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે એટલે શીતળા સાતમને દિવસે પ્રાત:કાળમાં ઉઠી ઠંડા પાણીનું સ્નાન કરી સગડી કે ચૂલો વગેરે લીપી ઘૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવા નહીં, આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે શીતળા સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્તરૂપ સાધનોમાં રહેલા સુષુપ્ત ચૈતન્યની આપણે વિધિ વિધાન સહિત પૂજા કરીએ છીએ. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ધરતી ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ છે. આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સારાય કુટુંબી વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે. ભારતીય સંસ્કૃતિએ પ્રત્યેક સેવાના સાધનને પવિત્ર ગણી તેનું પૂજન કરવા અનુરોધ કર્યો છે. સ્ત્રી સગડી, ઘંટી, સાવરણી, સૂપડું વગેરે સેવાના સાધનોની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે. ખેડૂત હળની તથા અન્ય ખેતીના ઓજારોની પૂજા કરે છે. વેપારી ત્રાજવા અને ચોપડાઓનું પૂજન કરે છે. પંડિત કે વિદ્વાન વર્ગ પોતાના પુસ્તકનું પૂજન કરે છે. આ રીતે આપણી સંસ્કૃતિ આપણી સંસ્કૃતિ પ્રત્યેક સેવા કર્મને પવિત્ર માન એવો અનુરોધ કરે છે કે તે યથાર્થ છે.
સ્વે સ્વે કર્મણ્યભિરતઃ સંસિદ્ધિં લભતે નરઃ. ઉપયુક્ત સાધનોને માત્ર પવિત્ર માનવામાં જ સાધન પૂજા પરિપૂર્ણ થતી નથી. દાખલા તરીકે આપણા વસ્ત્રોને સ્વચ્છ અને પવિત્ર રાખવા એ વસ્ત્રોની પૂજા છે. શરીરને સ્વચ્છ રાખવું એ તે શરીરની પૂજા છે. માતા પિતા અને ગુરુની સેવા કરવી વગેરે આપણી કર્મપૂજા છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા ગણી અને ઉપયોગિતા જોઈ તેમને પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિનો રોગો સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આડકતરી રીતે જોઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે એવો આ શીતળા મા શીતળા સાતમનો ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ આ મા જગદંબાને કરે છે કે શીતળા માતાની રક્ષા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. આ આદ્યશક્તિ એમની આકાંક્ષાઓ જરૂર પૂરી પૂર્ણ કરે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્યશક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ. શીતલાયૈ નમઃ એ મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરવી. સાતેય ગૌણીઓને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી. આ વ્રત વૈધવ્ય નાશન વ્રત કહેવાય છે. શીતળા માતાની કથા આ પ્રમાણે છે. દેવદેવીઓની પૂજા ભારત વર્ષમાં પરાપૂર્વથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સંતતિ સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાત:કાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરી ટાઢું ખાય છે. કથા એવી છે કે રાંધણછઠના દિવસે દેરાણી જેઠાણીએ વિધિ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાઝી ગયા. તેથી શ્રાપ આપ્યો કે જેવી મને બાળી એવું તારું પેટ એટલે કે તારી સંતતિ છૈયા છોકરા બળજો. રૂપાએ વહેલા ઉઠીને જોયું તો ચૂલો સળગ ભડભડ બળી રહ્યો હતો અને છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો અને દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શ્રાપ લાગ્યો છે. તે તો મૃત બાળકને લઈ શીતળા માતા પાસે ગઈ ને રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ મરણ માણસનું મૃત્યુ થતું. વાવને વાસાવા થઈ, બહેન, તું મા શીતળામાને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ પ્રાણી માત્ર મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં તો એક બળદ માર્ગમાં મળ્યો. એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગે સાથે અથડાયા કરે અને પગે લોહીલુહાણ કરી નાખે. બળદને વાસા થઈ. તેણે કહ્યું, બહેન, શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ ચાલતા ચાલતા એક ઘેઘૂર વૃક્ષ નીચે એક ડોશીમા માથું ખંજવાળતા બોલ્યા, બહેન, ક્યાં ચાલ્યા? મા શીતળામાને મળવા. બહેન, મારું માથું જોઈ દેશો? હા બા, એમ કહી રૂપાએ ડોશીનું માથું જોઈ આપ્યું અને ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતા સાથે સાજો થયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળામાના રૂપ માતાનું રૂપ લઈ દર્શન દીધા પછી પેલી વાવ અને બળદના દુઃખ પણ દૂર કરી આવ્યા. બીજા વર્ષે જેઠાણીને પણ શીતળા માતાના આશીર્વાદ લેવાનું મન થયું અને એણે જાણી જોઈને ચૂલો સળગતો મૂક્યો અને એનો છોકરો પણ ભડથું થઈ ગયો અને શીતળામાની શોધમાં ચાલી નીકળીને આગળ જતાં પેલા બધા બધા મળ્યા. એને જવાબ સણકો આપીને જવાબ આપ્યો. પણ આગળ જતાં પેલી આગળ જતાં પેલી મેલી ગયેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી હતી. તેમાં માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને આવેલી જોઈ કહ્યું, વહુ બેટા, સારું થયું તું આવી ગઈ. મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા માથું ખંજવાળી આપને અને જુઓ તો લીખો કાઢી આપને. આ સાંભળી જેઠાણી ખીજાણીને બોલી, તમારા જેવી મેલી ગયેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી. હું હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહીને તો ચાલી નીકળીને બહુ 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 ભટકી, પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. એ તો મરેલા છોકરાને લઈને પાછી આવી ને દેરાણી ભક્તિભાવવાળી હતી એટલે તેને સુખ પ્રાપ્ત થયું અને જેઠાણી તેમના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. જય શીતળામા.